અરે હાલે, આમ હું તું હારું રૂમાલ લઈ આવ્યો, નાવા ગઈ હતી ને તું?
એ પણ હવે શું કરવું, નાઈ લીધું.
અરે પણ મને થોડી ખબર, મને મોડી ખબર પડી,
નાયા પછી કે કે હાલે ટવાલ.
મને મોડી ખબર પડી કે તું નાવા ગઈ, નકર તો તું ટવાલુના થપ્પા ન કરતો ને હાબુના ને ગોટા ને ગોટા ઉલારું.
ઈ તો જોયું, થપાન બધું જોયું.
જોયું ને?
હા,
આ પણ તો હવે આ ટવાલ નાખી દીધો તમને. હાવ હાવા કરો, હા બગડી જાય. હાવ જો તો ખરી, હા હા ધૂળ ધૂળ કરી નાખ્યો મારો કેવો રૂપારો રૂમાલ છે.
કાનજી કાનજી કરતી ફરું, કાનજી કાનજી કરતી ફરું, વન રાવણની વાત વાલીડા, હે કાનજી હે કાનજી.
એ બંધ કર, બંધ કર, આ કાગડા જેવી તારી વાણી છે, કાગડા જેવી હાવ બોલે.
એ તમને કાગડા જેવી લાગતી હશે, બાકી મારો અવાજ તો છે મીઠી મીઠી કોયલ જેવો.
હા હા હું ગાઉં?
હા, ગાઓ, સંભળાવો હમણાં ખબર.
હા, હે ઓલી રાધડી રે તારો મલક મારે જોવો છે. એમ
એ પણ એટલી બધી રાડું ન નખાય.
મારો અવાજ જ એવો છે ને.
હા, અવાજ તો બહુ મસ્ત હો, કઈ ઘટે નહીં.
હા, મારો રફી જેવો અવાજ છે, દેખાય ને?
હા, દેખાય રફી જેવો સામે.
હા, તમે પણ લાગો ટકા ટકા ટાણે.
હમ એ લાગીએ જ ને, છે એવા લાગીએ.
હા હા, બહુ વાંધો નથી. આમ બધું આમાં હાડી વાડી બધું એડી કમ્પ્લીટ છે. માગી છે ઘરની છે?
માંગી માંગેલી વધારે, માંગેલી હે ને અમને વધારે સૂટ પડે.
હા, માગેલી વધારે છૂટ પડે.
હો
મારો ટોપો રહેતો નથી હવે. જો ખખેડ.
મારી ખોટ, હું તો નહીં ખખેર દઉં.
હાલો, આ જો સીપડી, જો આ અમારી ભીં છે, આ ઓલી અમારી ગા છે.
હા, હમ હા,
અને જો આ આ અમારે છે ને સેલ આવે ને અહીંયા, તો અહીંયા આ આ બધો હોકરો છે ને, હોકરો એ આખે આખો પાણી ટપડો ભર્યો હોય.
હમ બરાબર.
અને આના તો ઓળખે, આ દવા દવા છાંટવાનો પંપ છે, બરાબર?
હા
એ તું માથા મારમાં, માથા મારમાં તું. હા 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 હા. એ આ બધું છે ને, આ બધું અહીંયા સુમાહામાં સેલ આવે ને એટલે નીકળો પાણી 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 ભરવા પાણી ભરવા ન જવું પડે ને, આમ આમે ન જવું પડે, એવી હાલત હોય અમારી, સમજે?
હા હા, એટલે પાણી ભરવા જાવું ના પડે તમારે. બરાબર. હા હો.
આ બધું તમને ગમ્યું?
હા, છે તો સરસ, પણ પાણીનું તો તમારે કઈ ટેન્શન નહીં. જો પાણી અહીંયા ખાડો ભરાઈ જાય એટલે તમારે બધાને ભરી લેવાનું. અમારે તો ઈ
ભરી લેવાનો. અરે એ પાણી પીવાય નહીં કોઈ દી.
અમારે તો ઈ તો કઈ ટેન્શન જ નહીં પાણી પર. અમારે તો જો આમ વાલ ખોલી એટલે પાણી પાણી.
હા, આ આ ઓગા છે, આ ઓલા ઢોર ખાતા હોય ને એનો જે આ વધ્યો હોય ને એને પછી અમે અહીં ઢગલો કરી દઈએ. આ ઓગા કહેવાય. શું કહેવાય?
એવું છે.
હા, ખબર પડે?
હા, હવે પડવા માંડી ધીરે ધીરે અહીંયા ઓયરા.
હા, ધીરે ધીરે વાંધો નહીં. અને આ આપણે છે ને ઘઉંનું પડું હળગાવ્યું ને આ કાળો બકોડા જેવું થઈ ગયું. જો, હા, આ આમાં તારે લાલી લિપકીટ કરવી ને તો કરી લે, મોઢે સોટા લે.
હા હા હો, આનું અમને એટલી તો અમને ખબર પડે કે આની લાલી લિપસ્ટિક થાય કે ના થાય.
હા હા, કાળું મકોડા જેવું છે. જો જો, ખાલી આમ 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 હાથ કરીને તો કાળું થઈ ગયું.
હા, એ તો દેખાય.
હા, બાકી બધું રેડી ને?
હા, બધું રેડી હો.
હા, તો તો છે ને હવે તને વાત કરું. હા, તને કહું હવે તો ખરી હાવ તું ધડી જતી હાવ એમ કહું.
હા
આ આપણે રૂપલીનો હવે તમને કેમ સારું લાગ્યું?
હા, હવે થોડું થોડું સારું લાગવા માંડ્યું છે, પણ હજી જોઈએ એવું નથી.
જો વાંધાવાળા નીકળે એ હજી હરગે, એ ઓલું હરગે હોય ને એટલે એ બાકી રહી ગયું હોય.
હા, અહીંયા કેવા ને ધોવાડા નીકળે. હમ, એવું છે.
હા, એટલે એમાં છે ને નીકળે.
એ પણ ગામડામાં ધવાડા જ નીકળે, બીજું તો હું અહીંયા છેતી નીકળે.
પણ ગામડાવાળા છે ને તઈ તમે છો, કેમ કે અમે બધા આ ઘઉં ને બઉ ને ઉત્પાદન કરીને તમે દઈએ ને તઈ તમે ખાઓ, એ તમને ન ખબર પડે.
હા હો, એમાં હાવ સો ટકા સાચી વાત.
સાચી વાત છે ને? અમે મહેનત કરીએ ને તઈ તમે બેઠા ત્યાર બેઠા ખાઓ.
હમ, એ વાત તમારી સાચી.
ખાવ રેડી ને? તો વાંધો નહીં. હવે જોઈ લીધું ને બધું?
બાકી બગીચો બગીચો ને બધું રેડી હો.
હા, તો વાંધો નહીં. તમારી રૂપલીને દુખી ન કરીએ અમે.
બસ જો રૂપલીને દુખી કરી એટલે સમજી લેવાનું કે આ બધું ફાઇનલ.
અરે તો ફાઇનલ અરે તો બી બીને જ રહેવું જોઈએ ને અમારે.
ઓ બેન જ રહેવાનું.
ભારી કરી.
બાકી એક બે ત્રણ ને સાડા ત્રણ લઈ જાશું રૂપલીને અહીંથી ગો.
ઓહો, હા, તો એમ છે.
હા,
તો આપણું
આપણું શું આપણું એ મોઢું તો આરીસામાં જો પેલા.
આપણું આરીહામાં તો જોયું તું મેં મોટું
હા, આ તો હરખું જોજો
હરખું કેમ આમ કેમ કરીને જોઉં?
આમ કરીને જો.
એમ જ મેં કરીને જોઈને આવ્યો હવાય
હા, તો એ આપણે હે ને ખુદને તો હીરા જ સમજતા હોય, પણ સામેવાળા વ્યક્તિને પૂછી લેજો પેલા.
એ એવું હોય. હા, તો વાંધો નહીં. હાલો, કાંઈ ઘેર જઈને પૂછ લે.
હા, પૂછી લેજો.
હા તો હા, હાલો તો હવે રેડી.
હા, રેડી રેડી.
હા, તો વાંધો નહીં.
હાલો.